ભરૂચ એલસીબી પોલીસે ભરૂચ ખાતેથી લાખોના મુદ્દામાલ સહિત વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને લઈ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અસામાજિક પ્રવૃત્તિ સદંતર બંધ રાખવા લિસ્ટેડ બુટલેગરોની હાલની પ્રવૃત્તિ ઉપર વોચ રાખી આપેલ સૂચનાઓના આધારે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એમ એમ રાઠોડના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ પીએમ વાળા સહિત સ્ટાફ ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે ભરૂચ શહેરના રોટરી ક્લબની પાછળ આવેલ મારવાડી ટેકરા ખાતે નવાબ ઉર્ફે નબુ અને તેનો ભાઈ હનીફ ઉર્ફે હાજી ઇમરાન શાહ દિવાન વિદેશી દારૂ પોતાના ઘર પાસે છુપાવી રાખેલ છે અને છાની છુપી રીતે પોતાના મળતિયાઓ દ્વારા વેચાણ કરી રહે છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી ફોર વ્હીલ ગાડી નંબર GJ 16 DG 9719 તેમજ નંબર પ્લેટ વગરની જ્યુપિટર મોપેડ અને બુટલેગર નવાબ ઉર્ફે નબુના મકાનની બાજુની રૂમમાંથી વિદેશી દારૂ 1211 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 1,76,000 અને બે વાહનો સહિત 7,41,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કસક ગુરુદ્વારા પાસે વણકરવાસમાં રહેતો વિશાલ ઉર્ફે હુક ફાટલો ઠાકુરભાઈ પરમાર તેમજ સરફરાજ ઉર્ફે શેરુ સમદભાઈ મંસૂરીને ઝડપી પાડ્યો હતો. જ્યારે નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાન, હનીફ ઉર્ફે હાજી ઇમરાન શાહ દિવાન અને દર્શન ઉર્ફે હારુ પ્રવીણભાઈ પટેલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી.